નિવેદિતા ટાઉનશીપમાં પાણીની સમસ્યા સર્જાઈ છે, ત્યારે પાણીની ફરિયાદને લઈને મહિલાઓનું ટોળું આરએમસી કચેરીએ પહોંચ્યું હતું. 2019માં સોસાયટી બની હતી ત્યારે પાણી વેરા અંગે કોઈ બિલ આપ્યા નથી અને એકાએક 2 દિવસ પહેલા 28 લાખનું પાણી બિલ ફટકારી પાણી કનેક્શન કાપી નાખવામાં આવતા સ્થાનિકો રોષે ભરાયા છે. સોસાયટીમાં હાલ 308 જેટલા ફ્લેટ આવેલા છે, જેમાં 165 જેટલા પરિવારો રહે છે. હાલ તેઓ પાણી વિહોણા બન્યા છે, ત્યારે આજરોજ સ્થાનિક લોકોએ પાણી મુદ્દે રજૂઆત કરવા Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી ખાતે પહોંચ્યા હતા.
આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે વોર્ડ નંબર 13માં આવેલ, 3માં આવેલ જે આવાસ યોજનાના જે પાણી વેરો વધી અને ટેક્સ વેરો જે ભરવાનો બાકી હતો એટલે નળ કનેક્શન કાપવામાં આવ્યા છે. કોઈ પણ માળખાકીય સુવિધા જ્યારે જરૂરિયાતમંદ પરિવારોને કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કે મહાનગરપાલિકા આવાસો આપતી હોય, જરૂરિયાત મુજબ ગરીબ પરિવારોને આવાસો આપતી હોય, આવાસો છે એ બહુ સારી સારી એરિયાની અંદર એક ટોકન દરે અમે લોકો આવાસ આપતા હોઈએ છીએ. પરંતુ સરકારના નિયમ મુજબ પાણી વેરો અને હાઉસ ટેક્સ વેરો તો ભરવાનો બધાને થતો હોય છે, સરકારી કચેરીઓને પણ ભરવાનો થતો હોય છે. પરંતુ આપના માધ્યમથી જે જાણવા મળ્યું છે અમને વિષય કે જે જરૂરિયાતમંદ પરિવારોના નળ કનેક્શન કાપવામાં આવ્યા છે, તો હું ખાતરી આપું છું કે એમને મુદત પણ આપવામાં આવશે અને અમે પાછા નળ કનેક્શન એના ચાલુ કરીએ છીએ. તમારા માધ્યમથી સૌને જણાવવા માંગુ છું કે કોઈ પણ સિટીઝને જ્યારે વર્ષ જ્યારે પૂરું થતું હોય ત્યારે વોર્ડ ઓફિસે જઈ અને બિલ ભરવાનું હોય છે. બિલ ક્યારેય કોઈને બિલ ક્યારેય ઘરે નથી આવતા. વર્ષોથી મહાનગરપાલિકામાં એ પ્રથા બંધ થઈ ગઈ છે. રાજકોટની સમગ્ર દેશની અંદર આ વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણે ટેક્સ ભરવો જોઈએ. આપણને ઇન્કમ ટેક્સનું બિલ આવતું નથી, તેમ છતાં આપણે લોકો ભરીએ છીએ. એવી જ રીતે ટેક્સ આપણે ભરવા જવો પડે, પણ જરૂરિયાતમંદ અને નાના પરિવારો છે એટલે હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે હાલ પૂરતું એને પાણીનું કનેક્શન પાછું ચાલુ કરાવી દઈશું, પણ જે કાંઈ ભરવાપાત્ર રકમ છે એ તો એને ભરવી જ પડે.
લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારા યુનિટો પર Rajkot મહાનગર